Sabarkantha જિલ્લાના હિંમતનગર તાલુકા ખાતે રમાયેલ ડોઝ બોલ સ્પર્ધામાં ગુજરાત રાજ્યમાં છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલ કદવાલ ગામમાં આવેલ શેઠ શ્રી એમ એ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ પ્રથમ નંબર મેળવી વિજેતા થતા કદવાલ હાઈસ્કૂલ તથા કદવાલ ગામનું નામ રોશન કર્યું છે. પાવીજેતપુર તાલુકાની શેઠ શ્રી એમ એ કદવાલા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ હિંમતનગર ખાતે ગુજરાત ડોઝ બોલ એસોસિએશન સ્પર્ધામાં ભાગ લીધો હતો કે જેમાં આખા ગુજરાત રાજ્યમાંથી સત્તર જેટલી ટીમોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો કે જેમાં આ સ્પર્ધામાં દસ ટીમ છોકરાઓની અને સાત ટીમ છોકરીઓની હતી. આ ડોઝ બોલની રમત ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત રમાયેલ હતી કે જેમાં સ્પર્ધામાં કદવાલ હાઈસ્કૂલ વિદ્યાર્થીનીઓએ પ્રથમ નંબરે વિજેતા થઈ હતી. ડોઝ બોલ સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવી કદવાલ હાઈસ્કૂલ તથા કદવાલ ગામનું નામ રોશન કર્યું હતું. કદવાલ હાઈસ્કૂલના શિક્ષક સ્ટાફ તથા કદવાલ ગામના ગ્રામજનો દ્વારા વિદ્યાર્થીનીઓને શુભેચ્છા પાઠવી આગામી સમય કદવાલ હાઈસ્કૂલની વિદ્યાર્થીઓ દેશ લેવલે ડોઝ બોલની સ્પર્ધામાં ભાગ લેશે અને આગામી સમય કદવાલ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ તામિલનાડુના પાંડુચેરી ખાતે એક અઠવાડિયાની ડોઝ બોલ રમતની તાલીમ માટે જશે તેમ કદવાલ હાઈસ્કૂલના આચાર્ય હરનામસિંહે જણાવ્યું હતું. ઇરફાન મકરાણી સાથે C N twenty four news, Kadwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.